સ્માર્ટ મીટરોનો વિરોધ દિન પ્રતિદિન વધી રહ્યો છે. અલગ અલગ એમજીવીસીએલ પર ગ્રાહકોના જમાવડાના ગ્રાહકોનો વિરોધ જોવા મળી રહ્યો છે. મિત્રો, તેને લઈને જ કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ન્યાય મળે. Vadodara શહેરમાં એમજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરોના લીધે ગ્રાહકોને મુશ્કેલીઓ પડી રહી છે. મિત્રો, તેઓની વેદના ક્યાં ઠાલવે તેને લઈને જ અધિકારી સંગઠન, ઉપભોક્તા અધિકારી સંગઠન સીઆરઓની ટીમ અને ગ્રાહકોએ કલેક્ટરને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. શહેરમાં ઠેર ઠેર સ્માર્ટ સિટીનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. તમામ ગ્રાહકોની બસ એક જ માંગ છે કે આ મીટર જોઈતા જ નથી, જૂના મીટર જે છે તે પરત કરી દો. તેને લઈને જ કલેક્ટર કચેરીએ એમજીવીસીએલના ગ્રાહકોને ગ્રાહકોએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે.
અમે લોકો અહીંયા કલેક્ટર કચેરી આવ્યા છે આવેદનપત્ર આપવા, કારણ કે અમને લોકોને બહુ તકલીફ પડી રહી છે. એમડી સાહેબે જ્યારે મીટરો લગાયા તો જૂની રીડિંગ અમને બતાવ્યા વગર અમારા નવા મીટરો લગાવી દીધા છે. અમારી પરવાનગી લીધી નથી અને એમને મીટરો થોભી બેસાડ્યા છે ગ્રાહકો ઉપર. તો આજે હું અત્યાર સુધી હું ગૃહિણી તરીકે લડી રહેલી, પણ ગૃહિણીને તો તકલીફ પડી રહી છે, પણ એમને એવું હતું કે ગૃહિણી શું કરી લેશે. આજે હું મારી ટીમ સાથે, ગ્રાહક ઉપભોક્તા સંગઠન સાથે હું અહીંયા આગળ મારી ટીમ સાથે આવી છું. હું સીઆરઓમાં કન્ઝ્યુમર રાઇટ્સમાં હું અત્યારે પ્રેસિડેન્ટ પદ પર છું Vadodara માં. આજે ગૃહિણીને તકલીફ પડી રહી છે એટલે એ લોકોને મારી સોસાયટી અને મારી ટીમ સાથે હું અહીંયા આગળ કલેક્ટર કચેરી આવી છું.
આગળ શું કરશો?
આગળ હજુ અમે નહીં, આગળ સુધી અમે લડીશું. હજુ અમે એમડીને પણ આવેદનપત્ર આપવા જઈશું અને એમને કહીશું કે રીડિંગ અમને બતાવે કે કેવી રીતે એ લોકો કાઉન્ટ કરે છે. જે દિવસે એમને સ્પીચ આપી કે અમે આ રીતે કાઉન્ટ કરીએ છીએ, અમે કર્યું, પણ અમારા મગજમાં બેસતું જ નથી. તો એમના માણસો આવી અને અમને બતાવે, કાં તો એમડી સાહેબ પોતે અમારી સામે આવે અને અમને બતાવે કે રીડિંગ કેવી રીતે ગણે છે એ લોકો, કે માઇનસ રોજનું રોજ સો રૂપિયા બિલ, દોઢસો રૂપિયા બિલ કેવી રીતે અમારા કપાઈ રહ્યા છે જ્યારે અમારું ઘર બંધ હોય છે તો પણ.
આપનો પરિચય?
ભૂમિકા વાણંદ, ગ્રાહક સુરક્ષા ઉપભોક્તા સંગઠન, Vadodara.
આજે અમે કલેક્ટર કચેરી આવ્યા છે અને સ્માર્ટ મીટરનો જે મુદ્દો ચાલી રહ્યો છે છેલ્લા દસ દિવસથી Vadodara ની અંદર, તેની માટે આવેદનપત્ર આપવા આવ્યા છે. આવેદનપત્રમાં અમે સાત પોઈન્ટ લખ્યા છે. એ સાત પોઈન્ટ કલેક્ટર સાહેબે અમને ખાતરી આપી છે કે અમે આગળ જરૂર ફોરવર્ડ કરીશું. જેની અંદર છે, મીટર જ્યારે લગાડવા આવે છે ત્યારે એનું રીડિંગ, જૂના મીટરનું રીડિંગ નથી આપતા ગ્રાહકને અને ગ્રાહકની પરમિશન વગર મીટર બદલી દેવામાં આવે છે. તેના માટે અમે આવેદન કર્યું છે. બીજું કે એપ જે બનાવી છે એમજીવીસીએલે, સ્માર્ટ એપ, એની અંદર બી ઘણી ખામીઓ છે, જેની અંદર ડેટા રિફ્લેક્ટ નથી થતા, એકચ્યુઅલ ડેટા નથી આવતા, રિચાર્જનું પ્રોબ્લેમ થાય છે, ડિસ્કનેક્શન થઈ જાય છે. એના માટે પણ અમે એક આવેદન કર્યું છે. કમિટીનું ગઠન થાય સ્માર્ટ મીટર માટે, તેનું અમે આવેદન કર્યું છે અને અમે આશા છે કે કલેક્ટર સાહેબ શ્રી અને એમજીવીસીએલ ગ્રાહકો માટે આ નિવેડો લઈ આવશે.
ઓકે, આપનો પરિચય?
વિપુલ દવે, ઉપભોક્તા અધિકાર સંગઠન.
ગ્રાહક સુરક્ષા સંગઠન જે છે એના દ્વારા આજે જે કહી શકાય કે છેલ્લા ઘણા દિવસથી ગરીબ અને મધ્યમ વર્ગના વિસ્તારની અંદર જે સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવી રહી છે, આજે તમે જોઈ શકો કે સ્માર્ટ મીટરના લીધે એક નાનામાં નાનો પરિવાર જે છે, અને એ પણ પ્રધાનમંત્રી મુખ્યમંત્રી આવાસ યોજનામાં જે લોકો રહે છે, એ લોકો આઠ આઠ નવ નવ હજાર રૂપિયા હપ્તાની એમનો હપ્તો તો જાય છે જ, પરંતુ એક નવો હપ્તો ચાલુ થઈ ગયો આ એમજીવીસીએલનો, કે જે દર મહિને ત્રણથી ચાર હજાર રૂપિયાનું લાઇટ બિલ એ લોકોને પોસાય. તો મધ્યમ વર્ગની આવક દસથી પંદર હજાર રૂપિયા હોય, એની અંદર એ લોકો હપ્તા ભરશે કે પોતાના બાળકોનું જીવન ધોરણ જીવડાવશે કે પોતે જીવન ધોરણ જીવશે? એટલે મારી આ સરકારને ખૂબ બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક અસરથી આ મીટરો બંધ કરી દેવામાં આવે ને મીટર બંધ થાય એનાથી મતલબ નથી. અત્યારે જાણીએ છીએ મીટર બંધ પણ કરી દેવામાં આવે છે લગાવવાના, પણ જે જૂના મીટરો છે એ એનું શું? તો જૂના મીટરો જે છે એ પણ જૂના યુનિટથી જે રીતે આપવામાં આવતા એ રીતે આપવામાં આવે એની અમારી ખૂબ માંગ છે. અને જો આ માંગ નહીં સંધાય સંતોષાય તો આગામી દિવસોની અંદર આખા Gujarat ની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.